નમસ્તે મિત્રો કેમ છો મજામાં બધાયને જય શ્રી કૃષ્ણ આજે સેવન ડેઝ એન્ડ સેવન શ્લોકા વિથ ગ્લોરી ઓફ ભગવદ્ ગીતા આ સિરીઝનો લાસ્ટ ડે અને કંઈક નવું લઈને આવીશું બે શ્લોકનું કોમ્બિનેશન જે ખરેખર બહુ મસ્ત છે અને મને બહુ જ ગમ્યું છે ભાગવદ્ ગીતાના અધ્યાય અઢારમાંથી શ્લોક નંબર ત્રેસઠ અને શ્લોક નંબર છાસઠ બહુ સરસ મજાના શ્લોક ભગવાને કીધા છે શ્લોક દ્વારા જીવનનો મર્મ સમજાવી દીધો છે દરેક વસ્તુનું દરેક વિષયનું પૂરેપૂરું જ્ઞાન આપી અને છેલ્લે ભગવાન એમ કે છે મેં તને સંપૂર્ણ જ્ઞાન આપ્યું હવે નિર્ણય તારે લેવાનો છે તેમ છતાંય જ્યારે તું ગભરા ને ત્યારે હું અહીંયા બેઠો જ છું તું કર્મ કરજે બાકી જવાબદારી બધી હું લઈશ તું મારી શરણાગતિમાં આવી જજે તારા દરેક કષ્ટો હું દૂર કરીશ કેટલો સરસ મજાનો ભાવ છે અહીં ભગવાન આપણને આદેશ આપતા નથી આપણને સ્વતંત્રતા આપે છે તો પેલા જોઈએ શ્લોક નંબર ત્રેસઠ અધ્યાય ઇતિ તે ગુહ્યાદ તથા અર્થ છે હે અર્જુન મેં તને સૌથી ગુપ્ત અને ઊંડું જ્ઞાન આપી દીધું હવે તું બધું વિચારીને તને જે યોગ્ય લાગે એ કર જીવનમાં તમને કોઈ સમજાવી શકે કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ પણ તમારા કર્મની જવાબદારી તો તમારે પોતે જ લેવી પડે એટલે જ આ શ્લોક છે એ આજના યુવાનોને સમજાવે છે કે રસ્તો બતાવી શકાય નિર્ણય તમે જ લેશો બહારનું બધે ન ચાલે દોષ હવે કોઈને આપી શકશો નહીં જીવન પ્લસ ચોઈસ પ્લસ રિસ્પોન્સિબિલિટી અને ભગવાન છે છતાં પણ કહે છે કે હું પોતે જ ભગવાન છું છતાં તને દબાણ નથી કરતો તને તારા તારા નિર્ણય લેવાની સ્વતંત્રતા આપું છું બીજો શ્લોક લેવાનું મને એટલે વિચાર આવ્યો કારણ કે આટલું ભગવાને કીધું ને તેમ છતાં પણ અર્જુન ત્યારે ગભરાયેલો હતો તો વિચાર કરો અત્યારના વિદ્યાર્થીઓ હોય કે યુવાનો હોય કે જનરલ માણસો હોય એને ડિસિઝનમાં તો તકલીફ પડે જ છે ને એટલે મને આ બીજો શ્લોક લેવાનું મન થયું જે અધ્યાય અઢારનો છાસઠ નંબરનો શ્લોક છે આ શ્લોકમાં ભગવાને ખૂબ સરસ કહેલું છે કે તું તારો શ્રેષ્ઠ પ્રયત્ન કર કર્મમાં ક્યાંય બાંધછોડ ન કર છેલ્લે હું બેઠો છું તારા એક કામ હું અટકવા નહીં દઉં તો ચાલો શ્લોક જોઈએ સર્વ ધર્માન પરિત્યજ્ય મામે કમ શરણમ વ્રજ અહં ત્વામ સર્વે પાપે ભ્યો મોક્ષ ઈષ્યામી માસુચઃ અર્થ છે બધા ડર બધા ભાર બધા ગણિત છોડ મારે શરણે આવ હું તને દરેક બંધનમાંથી મુક્ત કરી દઈશ તું ડર ન કર જીવનમાં ક્યારેક મૂંઝા એલા હોય તો કોઈ મિત્ર પણ જો ખભે હાથ કે ને કે મૂંઝા માને હું બેઠો છું તો એ આપણે કેટલા રિલેક્સ થઈ જઈએ છીએ તો અહીંયા તો સ્વયં ઈશ્વર કે છે આપણને કે તું તારું દરેક કાર્ય